નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. ખેડૂતો માટે આવી મોટી ખુશ ખબર. રેશનકાર્ડ ધારકોને લઈને ગુજરાત સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. ખેડૂતોને મળશે 10 કલાક વીજળી, લોનના હપ્તામાં થશે મોટો ઘટાડો. ખેડૂત આંદોલનના સૌથી મોટા સમાચાર. ઠંડીને લઈને મોટી આગાહી. ગુજરાતના ખેડૂતો માટે આવ્યા સારા સમાચાર. ગુજરાત પર માવઠાનું સંકટ, ખેડૂતોને વીઘા દીઠ મળશે 20,000 રૂપિયા સહાય. 300 રૂપિયા ગેસ સિલિન્ડરની સબસિડી ખાતામાં. મહિલાઓને સરકાર આપશે 2 લાખ રૂપિયાની લોન. ફ્રી સિલાઈ મશીન યોજના 2025. આ તમામ નાના મોટાને અગત્યપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં જો મિત્રો કિસાન સમાચાર ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર. ગુજરાતના ખેડૂતો માટે આવી મોટી ખુશખબર. ગુજરાતમાં કમોસમી વરસાદને કારણે પાકને થયેલા વ્યાપક નુકસાન સામે રાજ્ય સરકાર દ્વારા જારી કરેલા ઐતિહાસિક 10,000 કરોડ રૂપિયાના કૃષિ રાહત પેકેજની અમલવારી સરકાર દ્વારા અત્યારે ઝડપભેર થઈ રહી છે. સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં ત્વરિત કાર્યવાહી કરતા અત્યાર સુધીમાં 3.39 લાખથી વધુ અસરગ્રસ્ત ખેડૂતોના બેંક ખાતામાં અંદાજે 10,908 કરોડ રૂપિયાથી વધુની સહાય જમા કરી દેવામાં આવી છે. જે ખેડૂતો હજુ સુધી આ સહાય માટે અરજી નથી કરી તો તેમના માટે હવે ગણતરીના દિવસો બાકી છે, કારણ કે આ અરજી કરવા માટે હવે ખેડૂતો પાસે 5 ડિસેમ્બરની તારીખ અંતિમ છે. જે પણ ખેડૂત મિત્રોએ અત્યારે ફોર્મ ભર્યું હશે તો તેમને હેક્ટર દીઠ 22,000 રૂપિયાની સહાય મળવાપાત્ર છે અને સરકાર દ્વારા અત્યારે મહત્તમ 2 હેક્ટર પર સહાય આપવામાં આવી રહી છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર. રેશન કાર્ડને લઈને ગુજરાત સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. રેશન કાર્ડનો ઉપયોગ હવે માત્ર બે જ હેતુ માટે થઈ શકશે. પ્રથમ, સબસિડી આધારિત અનાજનો પુરવઠો મેળવવા, જ્યારે બીજો ગેસ કનેક્શન મેળવવા માટે. અત્યાર સુધીમાં રેશન કાર્ડનો ઉપયોગ સરકારી કામકાજ, આધાર કાર્ડ, બેન્કિંગ, ડ્રાઇવિંગ લાયસન્સ તથા વીજળીનું બિલ, પાસપોર્ટ, મતદાર નોંધણી અને મતદાન જેવા અનેક દસ્તાવેજોના પુરાવા તરીકે થતો હતો. પરંતુ સરકારના આ પરિપત્રને કારણે હવે રેશન કાર્ડનો ઉપયોગ કોઈ પણ સરકારી કામકાજ કે મતદાન માટે કરવામાં આવશે નહીં. સરકારે માત્ર રેશન કાર્ડનો ઉપયોગ સરકારી અનાજ મેળવવા માટે પૂરતો જ મર્યાદિત રાખ્યો છે.
ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ખેડૂતોને મળશે 10 કલાક વીજળી. રાજ્યના ખેડૂતો માટે એક વધુ સારા સમાચાર સામે આવ્યા. ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં એક વધુ ખેડૂતલક્ષી નિર્ણય લેવામાં આવ્યો છે. રવિ સિઝનના વાવેતરને ધ્યાનમાં રાખીને સરકારે કેબિનેટની બેઠકમાં 8 જિલ્લાના ખેડૂતો માટે અત્યારે 8 કલાકને બદલે 10 કલાક વીજળી પુરવઠો આપવાનો નિર્ણય લીધો છે. જીરાના વાવેતરવાળા વિસ્તારોમાં ખેડૂતોને પિયત માટે 20 નવેમ્બર 2025થી જ ખેતીવાડી ફીડરોમાં 8 કલાકને બદલે 10 કલાક વીજ પુરવઠો આપવા માટે અત્યારે સરકારે નિર્ણય લીધો છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, લોનના હપ્તામાં થશે મોટો ઘટાડો. મોંઘવારીનું દબાણ ઘટતા રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ દ્વારા આગામી 5 ડિસેમ્બરે રેપો રેટમાં 0.25% જેટલો ઘટાડો કરવાની જાહેરાત કરવામાં આવી છે તેવી નિષ્ણાંતોએ અત્યારે ધારણા કરી છે. જો આવું થશે તો હોમ લોન, ઓટો લોન લેનારાઓ માટે ઈએમઆઈ એટલે કે હપ્તાની રકમ ઘટશે. હાલમાં 5.5% રહેલો રેપો રેટ ઘટીને 5.25 થઈ શકે છે. આરબીઆઈ ગવર્નર સંજય મલ્હોત્રા 3 ડિસેમ્બરે શરૂ થનારી મોનિટરિંગ પોલિસી કમિટીની બેઠકમાં આ નિર્ણય માટેની જાહેરાત કરી હતી. ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર, ખેડૂત આંદોલનો માટે આવ્યા મોટા સમાચાર. ખેડૂતોની થઈ અત્યારે મોટી જીત. સરકારે ખેડૂતોની વાત સાંભળી. આજે કિસાન સહકાર સમિતિના કન્વીનર અને કૃષિ મંત્રી જીતુ વાઘાણી વચ્ચે બેઠક થઈ. કિસાન સહકાર સમિતિએ 3 માંગણીઓ લેખિતમાં આપી છે. કૃષિ મંત્રીએ પોઝિટિવ જવાબ આપતા કહ્યું કે 3 માંગણીઓ પર અત્યારે વિચાર કરીશું અને ખેડૂતોના હિત કરવા માટે અમે પ્રયાસ કરીશું. ખેડૂતો અત્યારે આંદોલન પર ઉતર્યા છે, તેથી અત્યારે સરકાર દ્વારા ખેડૂતોની તમામ પ્રકારની માંગણીઓ અત્યારે સ્વીકાર કરી લેવામાં આવી છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ઠંડીને લઈને આવી મોટી આગાહી. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન 18 ડિગ્રી સેલ્સિયસ પર સ્થિર થયું છે, જેના કારણે ઠંડીનો અહેસાસ હાલ ઓછો થઈ રહ્યો છે. વહેલી સવારે શહેરના આકાશમાં વાદળછાયેલા વાતાવરણ જોવા મળે છે. હવામાન વિભાગની આગાહી છે કે આગામી 4 દિવસ તાપમાન સામાન્ય રહેશે, ત્યારબાદ 2થી 3 ડિગ્રી સેલ્સિયસ સુધી તાપમાનમાં ઘટાડો થશે. કચ્છના નલિયા સિવાય સમગ્ર ગુજરાતમાં લઘુત્તમ તાપમાન 15 ડિગ્રીથી ઉપર હોવાથી રાત્રિના સમયે ઠંડી ઓછી છે. સોમવારથી ઠંડીનો બીજો રાઉન્ડ શરૂ થવાની અત્યારે શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે.
ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર, ખેડૂતો માટે આવ્યા સારા સમાચાર. કિસાન યોજના હેઠળ હપ્તો 6000થી વધીને 9000. Pm kisan યોજના કેન્દ્ર સરકારે વર્ષ 2026-27 માટે બજેટ તૈયાર કરી લીધું છે અને આ લાંબી બહુસ્તરીય પ્રક્રિયા અત્યારે સરકારે શરૂ કરી. આ મહિનાઓ સુધી ચાલનાર કવાયતમાં નાણાં મંત્રાલય દ્વારા ચલાવવામાં આવી રહેલી અને નીતિ આયોગ, સંબંધિત મંત્રાલયો દ્વારા ક્ષેત્રીય હિસ્સેદારોનો ઇનપુટનો સમાવેશ થાય છે. આ બજેટમાં ખેડૂતોને સંપૂર્ણ જાહેરાતો હોઈ શકે છે. સરકાર Pm kisan યોજના માટે ફાળવવામાં આવેલી રકમ અંગે નવી જાહેરાત કરી શકે. બજેટની તૈયારીઓ સામાન્ય રીતે ઓગસ્ટ અથવા સપ્ટેમ્બરમાં શરૂ થાય છે. 1 ફેબ્રુઆરીથી નાણામંત્રી સદનમાં ઊભા થાય અને લગભગ 6 મહિના પહેલાં આ વિસ્તૃત સમયગાળા વ્યાપકતા રકમમાં અત્યારે કામ કરવા માટેની પરવાનગીઓ આપે છે. આજના સૌથી મોટા સમાચાર, ગુજરાત પર અત્યારે છવાયું મોટું માવઠાનું સંકટ. મિત્રો, ગુજરાત રાજ્ય પર અત્યારે છેલ્લા 3-4 દિવસથી ઠંડીનું જોર વધ્યું છે, પરંતુ આ બધાની વચ્ચે અત્યારે હવામાન શાસ્ત્રી આંબાલાલ પટેલની ખતરનાક અને ડરાવતી આગાહી સામે આવી છે. તેમના મત પ્રમાણે આજથી રાજ્યના અનેક વિસ્તારોમાં ઠંડીનું પ્રમાણમાં વધારો થવાનો છે તેવી શક્યતા છે, પરંતુ આવનારા 2-4 દિવસ દરમિયાન ગુજરાતના અનેક વિસ્તારોમાં 1 ઇંચ જેટલો વરસાદી ઝાપટા પણ જોવા મળી શકે. આગામી 2થી 8 ડિસેમ્બર દરમિયાન રાજ્યમાં ઠંડીનું પ્રમાણ વધે તેવી શક્યતા. આજે ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોમાં અને કચ્છમાં કડકડતી ઠંડી પડે તેવી શક્યતાઓ. આ સાથે જ પાટણ, મહેસાણા અને બનાસકાંઠામાં પણ ઠંડી પડે તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે. આ ઉપરાંત હવામાન શાસ્ત્રીએ સાબરકાંઠા, પંચમહાલ, અરવલ્લીમાં તાપમાનમાં પારો ગગડી શકે અને રાજ્યના 10 શહેરોમાં 14થી 10 ડિગ્રી સુધી તાપમાન પહોંચી શકે છે. ગુજરાતમાં ક્યાં અસર માવઠાની જોવા મળશે? બીજી તરફ રાજ્યમાં માવઠાને લઈને પણ હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે અને બંગાળના ઉપસાગરમાં 18થી 24 ડિસેમ્બર દરમિયાન હલચલ થાય તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો અરબ સાગરમાં પણ આ સમય દરમિયાન ભેજ વધે તેવી શક્યતા અને ઉત્તર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં માવઠા પડી શકે તેવી શક્યતા. સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં પણ માવઠું પડે તેવી શક્યતા. ઉપરાંત કેટલાક શહેરોમાં 1 ઇંચ જેટલો વરસાદ થવાની પણ શક્યતા છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, વીઘા દીઠ મળશે 20,000 રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો. કેન્દ્ર સરકારે પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે અપીલ કરી છે.
ત્યારે ગુજરાત સરકારે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે સહાય યોજના અમલમાં મૂકી. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે ગુજરાત રાજ્યમાં જે પણ ખેડૂતો આવનારા સમયમાં પ્રાકૃતિક ખેતી કરશે અને પ્રાકૃતિક ખેતી તરફ ફરી પાછા વળશે તો તે તમામ વ્યક્તિઓને ઓર્ગેનિક ઉગાડવા પાછળ સરકાર દ્વારા 20,000 રૂપિયાની વીઘા દીઠ સહાય આપવામાં આવશે, જેથી કરીને ખેડૂતો પ્રાકૃતિક ખેતી પાછળ થતા ખર્ચને પહોંચી વળે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, 300 રૂપિયા સબસિડી ખાતામાં. કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ મોટો નિર્ણય લીધો. હવે ગેસ સિલિન્ડર પર પ્રતિ સિલિન્ડર પર 300 રૂપિયા સબસિડી સીધા લાભાર્થીના બેંક ખાતામાં જમા થવાની શરૂઆત થઈ ગઈ છે. આ સબસિડીની વ્યવસ્થા નાણાકીય વર્ષ 2025-26 માટે અમલમાં રહેશે. આ સબસિડી 14.2 કિલોગ્રામ એલપીજી ગેસ સિલિન્ડર પર લાગુ થશે અને દર વર્ષે મહત્તમ 9 સિલિન્ડર તમે આ સમસ્યા દર વર્ષે તમે 9 સિલિન્ડર આ યોજનામાં રિફિલ કરાવી શકશો. આ બાદ તમને એલપીજી ગેસ સિલિન્ડરની કિંમત જેટલી હશે તેમાંથી 300 રૂપિયા તમારા ખાતામાં સરકાર દ્વારા પરત જમા કરી દેવામાં આવશે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, મહિલાઓને સરકાર આપશે 2 લાખ રૂપિયા સુધીની લોન. ગરીબી રેખા હેઠળ જીવન ગુજારતી અને વિચરતી તથા વિમુક્ત જાતિઓની મહિલાઓ માટે સરકારે ન્યૂ સ્વર્ણિમ યોજના લાવી છે. આ યોજના હેઠળ મહિલાઓને 2 લાખ રૂપિયા સુધીની લોન સરકાર દ્વારા કોઈપણ પ્રકારની ગેરંટી વગર આપવામાં આવે છે, જેનો વ્યાજદર વાર્ષિક 5% રહેશે. આ માટે 21થી 50 વર્ષની વયમર્યાદા ધરાવતી લાભાર્થી મહિલાના કુટુંબની વાર્ષિક આવક મર્યાદા 3 લાખ રૂપિયા સુધીની રહેશે. અરજદારને લોન મેળવવા માટે યોગ્ય જામીન આપવા પડશે. આ લોનની ભરપાઈ 60 સમાન હપ્તામાં મહિલાએ કરવાની રહેશે અને સરકાર દ્વારા તેઓને પોતાનો નાનો મોટો પ્રકારનો વ્યવસાય શરૂ કરવા માટે 2 લાખ રૂપિયા સુધીની લોન સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, ફ્રી સિલાઈ મશીન યોજના 2025. સરકાર મહિલાઓ માટે ઉત્તમ તક લઈને આવી છે અને સરકાર ફ્રી સિલાઈ મશીન યોજના 2025 ચલાવી રહી છે. આ યોજના અંતર્ગત મહિલાઓને મફતમાં સિલાઈ મશીન આપવામાં આવશે, જેથી તેઓ ઘરે બેસીને ઘરનું કામ કરી અને ફ્રી સિલાઈ મશીનથી તેઓ ઘર ખર્ચ પણ ઉઠાવી શકશે અને પરિવારની આવકમાં યોગદાન આપી શકે. આજના સમયમાં જ્યાં રોજગારનું મહત્ત્વ વધી રહ્યું છે, ત્યાં યોજના ગ્રામ્ય તથા શહેરી વિસ્તારની મહિલાઓ માટે પોતાના પગ ઉપર ઊભા થવા માટે મદદરૂપ બનશે. અરજી કરવા માટે કયા દસ્તાવેજો જોશે?
આધાર કાર્ડ, રહેઠાણનો પુરાવો, આવકનું પ્રમાણપત્ર, બેંક ખાતાની વિગતો, પાસપોર્ટ સાઇઝના ફોટા. આ ઉપરાંત અરજી ક્યાં કરવી? મહિલાઓએ નજદીકની મહિલા અને બાળ વિકાસ કચેરી અથવા નિર્ધારિત કરેલ કચેરીએ જઈને ફોર્મ ભરી શકે છે. ઘણા રાજ્યોમાં હવે ઓનલાઈન અરજી કરવાની પણ સરકાર દ્વારા સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે.